જો ભાઈ પ્રોપર હોનો હો.
અહીંયા હારોની દુનિયા થઈ ગઈ.
તારે જોતો છે હાર?
હાથી હાસો છે હાર આવડો. કમેન્ટ કરજો બધાને, તમારે બધા પાસે છે કે નહીં આવો હાર?
કડિયું હોય તો ઉડાડે છે.
અમારે છે ને ભાઈ ગઢિયા વખતનો છે હાર, પંદર લાખનો થાય અત્યારે.
એટલે મેં તો ઉડાડ્યું, તમે હાર લાવ્યો ઓલા
ઓલો ખાનામાં જોતો,
જો
ખાનામાં હશે.
બેડના ખાનામાં બધું.
તમે કાઢી નાખી ખોલા વગર મૂકી દીધી હોય.
કામ છે અત્યારે એટલે.
ફેમિલી સો વાગી ગયા ને આમ જો કાંઈ ટાઈમ જ નથી રહેતો ને ધાબા પર ચડી ગયા ને સવારે ભૂલાઈ ગયા.
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ ને જય મોગલમાં. ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર તમને બધાને હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનો હશે ને બીજો બીજો દિવસ અને સાડા છ લાખનો હાર તમારે જોવો હોય ક્યાં?
માસીના ઘરે સાડા સો લાખ રૂપિયાનો હાર, એ પણ પેલાનો કરાવેલો. અત્યારે કરાવો તો એ કેટલાનો, બાર તેર પંદર લાખનો થાય.
ખોટ ખોટી વાત નથી, સાચી વાત છે.
સાચી વાત છે, ખોટી વાત નથી.
હાલો હાલો દેખાડો તમને. જો જો
એ મારે હું તને કહેવાનું હતું, કાલ ઓલો હાર છે ને એની માથે પહેર્યો ને પેલાનો હો.
જો સાડા છ લાખનો છે. કામ છે પહેલાનો છે ને, જૂનો
જૂનો હાર છે, જૂનો.
પેલાનો અત્યારે પંદર લાખનો થાય.
હાર છે. જો
મારા આતા વખતનો છે.
આતા વખતનો, જો આ મામાના છોકરાનો છે. જો સાડા છ લાખ રૂપિયાનો હાર છે. વાહ વરાજા વાહ. સાનલો કરે છે, સાનલો બાકી છે. જો
પછી નાયા છે વરાજા તો તો પાછું ઓલું પાણી વાળું કરવું જોઈએ,
તેલ.
તેલ વાળું ન કરાય.
હાલ છે, હાલ છે, કાંઈ વાંધો નહીં.
સાનલો કરે છે.
છે તો રાહો છો ભાભી, લૂસી નાખો ને કરી હું તો ખિસ્સા કોને હોય.
ત્રાહો છો? ના ના રેડી છે.
યાર છે ભાઈ.
કઈ નહીં, ઓલો કલર બે
જો ભાઈ કમેન્ટ કરી નાખજો બધાએ, તમે બધા હાર જોયો હોય તો.
જો એક જ ચોખ્ખો.
આ પહેલાનો પહેલાના ગઢિયાનો હાર છે એમ કે દાદા વખતનો. હા
હા, અત્યારે પંદર વીસ લાખ નો થાય.
પંદર વીસ લાખનો થાય. કાંઈ નહીં ભાઈ, સારું હાલો.
તઈ તો ભાવે નહીં હોય દસ.
હમ જો ભાઈ પ્રોપર હોનો હો,
અહીંયા હારોની દુનિયા થઈ ગઈ.
તારે જોતો છે હાર?
હારુની દુનિયા.
ઈ નહીં, ઓલો ઓલો છે ને એ લઈ જાઓ ભાભી.
એ આ ખોટા છે પાછા, એ પાછા ત્રણેય
ઈ ને એને આપણે બીજો હોય તો
આ
ખોટા છે.
કીધો.
હા, કોનું છે?
જોડ તમે
હા, હાર્દિક નો લીખાળા થી ભાઈબંધ નો છે.
એ લીખાળાનો છે. આ આ મારો જો ભાઈ, આ ખોટી વાત નથી, હાસું છે ભાઈ.
ખોટો છે. ઓલો ખોટો.
તમને બધાને એમ થતું હોય છે કે આ ખોટો છે, ના ના ખોટો નથી, હાસો છે હાર આવડો. કમેન્ટ કરજો બધાને, તમારે બધા પાસે છે કે નહીં આવો હાર?
કડિયું હોય તો ઉડાડે છે.
અમારે છે ને ભાઈ ગઢિયા વખતનો છે હાર, પંદર લાખનો થાય અત્યારે.
એટલે મેં તો ઉડાડ્યું, તમે હાર લાવ્યો ઓલા
ઓલો ખાનામાં જોતો,
જો
ખાનામાં હશે.
બેડના ખાનામાં બધું.
તમે કાઢી નાખી ખોલા વગર મૂકી દીધી હોય
કામ છે અત્યારે એટલે અત્યારે કેટલાનો થાય યાર?
હા માસી, એ તો માસી અત્યારે પંદર વીસ લાખ નો થાય અટાણે.
પંદર વીસ લાખનો. આ બધા ખોટા છે ને, શું કહેતો છું?
કાંઈ ની, કડી ખોવાઈ ગઈ, કડી ગોતું છું.
જો ભાઈ આ વલ્લભ વરાજાની તલવાર છે અમારા માસીની.
આ બી એક તારે ઓલે ત્રણે ત્રણ કરો તો ત્રણે ત્રણ.
આપણે ભાઈ પૌણી ગયા છે એટલે.
અરે આમાં કાંઈ નથી,
હા શું કોઈ છે, શું કોઈ છે, કઈ કડી?
આમાં નથી કડી. કડી ગોતતો તો ભાઈ, હારની કડી ખોવાઈ ગઈ.
નથી
હા ખોટા છે પાછા
કડી તમે કાઢવા વાળા એ નાખી દીધી ક્યાં
સુની બેન એને કાઢ્યો તો આજે
ક્યાં જગ્યાએ કાઢ્યો હતો પાછો
બહાર કાઢ્યો તો તમે વાળી હોય છે નહીં.
એ તો વાળી નાખી નાખી દીધી.
હા હા
માસી. હાર એટલે હારો કા
તો કાંઈ ન ઘટે પેલાનો.
તે પેલાનો.
હા હા, બે.
જો
ફેમિલી સો વાગી ગયા ને આમ જો કાંઈ ટાઈમ જ નથી રહેતો ને ધાબા પર ચડી ગયા ને સવારે ભૂલાઈ ગયું હતું બધાને જય માતાજી જય મોગલમાં કહેવાનું ભૂલાઈ ગયું હતું, તો અત્યારે કહી દઉં. મેન મન તો ભાઈ બદામ આંબીને ખાધી કા મન તો શું ખાશો? અહીંયા બદામ છે ને એમાં બદામ લીધી ને અત્યારે ખાસ તમને મઢડાનું સનસેટ બતાવવાનું છે. જો ઝાડુ આડું આવે પણ કેમ મસ્ત છે જો, વાહ એક નંબર આવે ને. શું કેવું તમારું બધાને? જો ને ઓલું નીચે મામાનું ઘર છે, આ મઢડા વીજપડી જવાનો રસ્તો છે ને આ બાજુ વાડિયું છે. અને આમેથી ઉલ્લો વડલો દેખાય ને ઓલો ટાવર છે એલો, ત્યાંથી આમ મોદા વહી જવાનું, આ નવા ગામ વીજપડી. પછી આમ મેં બસ સ્ટેશનથી આમ જાવ એટલે ડેડકડી. મનતુભાઈનું હું જો આજ પહેલી વાર માસીના ધાબા ઉપર આવ્યા કા મનતુ? મનતુ તો કાલ ચડ્યો હતો, હું ધાબા પર નહોતી ચડી. ના બધાના ઘર છે જો મઢડા ગામનો નજારો એ જો બધા અત્યારે હાંજ પડી એટલે બધા ઘેર આવતા હોય ને જો આમ બળદ ગાડી હાલી આવે જો આવે આવું હોય બધું. જો અત્યારે હાંજ પડી ગઈ ને બધા જો સુરત દાદા ઘડીકમાં ક્યાં હતા ને ઘડીકમાં ક્યાં પોગી ગયા, ડૂબી જાય છે સનસેટ મસ્ત થઈ ગયો કેસરી કેસરી. અમે બળદગાડું ભેંસું એવું આવે છે. એ પેલી ગાડી આવે ને એ મારા ફઈ છે, ફઈની ઓલા વાહે ફઈ ભેંસું લઈને આવે છે. નહીં જો ફિરકી અત્યારે વીટવે બોલો એવું કામ કાજ છે. આજ મળ્યા જ નહોતા, મેં કીધું લાય બપોર ચાલુ જ નહોતો કર્યો આજ તો વિડીયો એવું હતું. એમ થાય અત્યારે આમ જો બધા ગાડીઓ લઈને આવે ને જાય. સાંજનો ટાઈમ એટલે સાંજનો ને સવારે એવું કા સવારનો ટાઈમ દી ઉગે એટલે બધા મળે દોડવા. આમ જો બધા રમે છે મામાને ઘેરે. બતાવી તો નહીં પણ હું તમને આમ ભેહું ને એવું આવે ને બતાવું છું. ભેહું ગાડીયું એવું બધું છે. આમ લીલી લીલી વાડી જુઓ કેવી મસ્ત છે. અને અજયની તો નીચે છે ને આમ થાય આજ તો કાંઈ કામ નથી, આમ બધું આડા ઓલું ગુરુ ધારણા કરવા આવે ને તો બધું તૈયાર કરતા હતા. જેનું સાંજે છે આપણે એવું દેખાડે જ નહીં, આપણે જવાય ન દે અહીંયા જોવા. કાંઈ નહીં, હારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આ ફેમિલી કેટલા બધા પોણા બાર જેવું થઈ ગયું અને આપણે હમણાં રોજ રાત પડી જાય, કંઈ ખબર નથી પડતી.
ભાઈ તમને દોરા બાંધ્યા છે?
અને આ જો અહીંયા માતાજીનું ઓલું પાઠ માંડ્યા શું કહેવાય, જો કેટલા અગિયાર અગિયાર ને ઓગણપચાસ એટલે બારમાં દસ મિનિટની વાર છે.
હમ
અને ગુરુ ધારણા કર શું કહેવાય, ગુરુ ધારણા કરતા ગુરુ ધારણા કરવા આવ્યા હતા ને એટલે બધું બહુ મોડું થઈ ગયું.
ગુરુ ધારણા એટલે મોડું થયું.
અને જો સામે માતાજીનો દીવો ચાલુ છે હજી, પાઠ ને એવું બધું કરે ને કઈ પછી આવડાને કાન ફૂટ્યા. શું કીધું કાનમાં?
બસ કાન પૂજ્યા, બીજું તો શું કરે.
કા આ તો ધોડા ધોડીમાં ધોડા ધોડીમાં કા
અરે બિચારા
વાહ વાહ
હા આંબાવો ઓલો આંબા ત્યાં આજે દોડીને આવે, આંબાવો આંબાવો. ના ભાઈ જો તો શું લીધું તે? બત્તી અત્યારમાં બત્તી ભાળી ગયો. કાંઈ નહીં જો એવું. અને અમે પગે લાગવા આવ્યા ને તો અમને આખા આખા પેંડા આપ્યા. પછી પ્રસાદીમાં હુકડી બનાવી હતી તે એ અમને
મમ્મી બધું ખાઈ જવાનું કીધું.
હા, પણ રાખીએ તો શું વાંધો?
આપી, અમે ખાઈ ગયા, ખાધી, મજા આવી ગઈ.
ભાઈ, મને દોરો બાંધીને આવીને મારે નથી કોઈ કર્યું.
જો આવો નવો દિવસ હોય જાય કઈ ખબર નથી રહેતી.
એટલે દસ રૂપિયા દેવા પડે હો, કાંઈ મફત ન હોય.
મને તો કર્યું આ ઊંઝાળમાં પતરે બંધ.
આ ભાઈના લગ્ન છે ને એટલે ગુરુ ધારણા કર્યા હતા.
આ દોરો બાંધું છું, દસ રૂપિયા મમ્મી આપે તી.
એમ ન હોય, એ માતાજી મને મૂકવાનો હોય, આપણે ન લેવાનો હોય. એ દોરો બાંધે છે, નાડા શેરીનો દોરો હોય ને એવડો બાંધે.
હાર કેવો લાગ્યો કમેન્ટમાં બધા જણાવજો. હાર તમને કેવો લાગ્યો?
અને હા હવે હવે છ લાખ રૂપિયાના હારની વાત કરીએ.
છ લાખની પંદર
હે
સાડા છ લાખ નો પેલા જોતો એના દાદા વખતમાં.
પંદર
એટલે એના દાદા તે એના દાદા કેવડા હતા?
અહીંયા કઈ.
એના દાદા તો બહુ મોટા હતા. ઈ વખતમાં સાડા છ લાખ નો હાર થયો તો હવે અટાણે તો એના પંદર થી વીસ લાખ થાય ઈ હારના.
અત્યારે કેટલા? અને કેટલા કેટલા ગ્રામનો, કેટલા તોલાનો હાર હશે?
ઈ પાંસઠ તોલાનો હશે અંદાજે.
વધુ હશે, આઠ દસ તોલા જેવો હશે.
હમ.
હમ હમ.
હા, એટલો હોય છે.
ત્યારે પણ ભાવ નહોતો, આઠ થી દસ હજાર ભાવ હોય તો, અને ન હોય એવું હતું. તો કાંઈ નહીં, ખાસ કંઈ કહી દેજો કે તમને એ હાર કેવો લાગ્યો. પહેલાંનો છે તો અત્યારની શું કહેવાય, અત્યારની સિઝનનો કહેવાય ને કા અત્યારનો નવો નીકળ્યો હોય ને એવો જ લાગતો હતો, પણ પહેલાંનો ઘાટ છે તો સારો લાગતો હતો.
તે લાય તો.
કાંઈ નહીં, હાલો ફેમિલી, ખાસ કરીને કહી દેજો તમને હાર કેવો લાગ્યો. તમારા પાસે એવો હોય તો કમેન્ટ કરી દેજો.
હા, કાંઈ નહીં જજો એટલે કાઢી લેજો.
કાંઈ નહીં, હાલો મળીએ કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, Bye bye.
હમ. બસ.